મિત્રો, આ છે સુપ્રીમ કંપનીનો રિસેન્ટલી લોન્ચ થયેલો એસ્પેન ટુ પ્લાસ્ટિકનો કબાટ. ફ્રન્ટ લુક જોઈએ તો attractive dual tone colour combination સાથે આપેલો છે. સાથે સાથે આગળ ડોરની અંદર ગ્રુવ આપેલા છે, તો લુકમાં એટ્રેક્ટિવ છે. બંને એટ્રેક્ટિવ હેન્ડલ અને લોક સિસ્ટમ આપેલી છે, તો તમે આને લોક પણ કરી શકવાના છો. ઇનસાઇડ ચાર સેલ્ફ આવે છે, એ પણ હાઇટ એડજસ્ટેબલ. તમારી જરૂરિયાત મુજબ તમે ખાનાની સાઇઝ નક્કી કરી શકો, અપ એન્ડ ડાઉન તમે સેલ્ફને કરી શકવાના છો. ડોરમાં ઉપર અને નીચે બંને બાજુ સ્ટોપર પણ આપેલી છે, તો આરામથી તમે આ કબાટને લોક કરી શકવાના છો. મિત્રો, આ લાઇટ વેઇટ કબાટ છે, એટલે કે આરામથી તમે આને ઉપાડી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકો છો. એઝ કમ્પેર ટુ લોખંડ અને લાકડાની કમ્પેરિઝનમાં ઘણો બધો ઓછો આનો વજન હોય છે. પ્લસ આ વર્જિન પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવે છે, તો આની ઉપર વાતાવરણની કશી અસર થતી નથી લોખંડ અને લાકડાની કમ્પેરિઝનમાં. તો બાળકોના કપડાં હોય, રમકડા હોય, પુસ્તકો હોય, કિચનનો કાંઈ પણ સામાન હોય, બૂટ ચંપલ હોય, ઓફિસમાં ફાઇલ રાખવા માટે અલગ અલગ પર્પઝથી તમે આ કબાટને યુઝ કરી શકવાના છો. મિત્રો, કબાટમાં નીચેની બાજુ એડિશનલ સપોર્ટ માટે જો આ ટાઈપના લેગ્સ પણ આપેલા છે, તો એડિશનલ સપોર્ટ પણ મળવાનો છે. વજનવાળી વસ્તુઓ પણ આમાં રાખેલી હોય તો ઇઝીલી પ્લાસ્ટિક બેન્ડ થવાનું નથી. મિત્રો, આ કબાટના પાર્ટ્સ છે, આ પ્રકારના બોક્સની અંદર પેક આવે, આપણે ઘરે ઇન્સ્ટોલ કરવા પડે. આની એમઆરપી જોઈએ તો અગિયાર હજાર છસો રૂપિયાની આસપાસ છે, પરંતુ આફ્ટર ડિસ્કાઉન્ટ આઠ હજાર રૂપિયાની આસપાસ આ માર્કેટમાં ઇઝીલી મળી જતો હોય છે. મિત્રો, આની ઊંચાઈ છે છપ્પન ઇંચની, આની પહોળાઈ છે છવ્વીસ પોઈન્ટ પંચોતેર ઇંચની અને ઊંડાઈ છે પંદર પોઈન્ટ પચાસ ઇંચની. ઇનસાઇડ ડેપ્થ જોઈએ તો તેર પોઈન્ટ પચાસ ઇંચની મળે છે, તો ઇનફ ડાયમેન્શન આપેલા છે.